ઘરે કપડાં સુકવવાના તારમાં કરંટ આવતા પિસ્તાલીસ વર્ષીય ભૂપતસિંહ ઝાલા અને તેમના પુત્ર વિરેનસિંહ ઝાલાનું કરંટ લાગતા મોત થયું. મૃતક ભૂપતસિંહના પત્ની કૈલાસબેનને પણ કરંટ આવતા સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ કરાયા. પિતા પુત્રના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયા હતા.
ચોમાસું હોય ત્યારે કોઈ પણ કામકાજ કરતા હોય ત્યારે તકેદારી રાખવી જોઈએ. વરસાદી ભેજના કારણે વીજ પ્રવાહ પસાર થતો હોય ત્યાં ભેજના કારણે કરંટ ઉતરતો હોય છે, ત્યારે ચોમાસામાં આ બાબતની ખાસ કાળજી લેવી પડે છે અને જો કાળજી ન રખાય તો ક્યારે મોટી દુર્ઘટના બનતી હોય છે. આવી જ એક આકસ્મિક ઘટનાના કારણે બાયડના ડાભા ગામે બે લોકોના કરુણ મોત નીપજ્યા છે. બાયડના ડાભા ગામે રહેતા ભૂપતભાઈ ભૂપતસિંહ ચંદ્રસિંહ ઝાલા પોતાના ઘર પાછળ આવેલા કપડાં સૂકવવાના તાર પાસેથી પસાર થતા હતા, ત્યારે એ લોખંડના તારમાં વીજ પ્રવાહ ઉતર્યો હતો, જેથી ભૂપતસિંહની કરંટ લાગતા તેમણે ચીસ પાડી હતી. તેથી ચીસ સાંભળતાની સાથે જ તેમના પત્ની કૈલાસબેન અને પુત્ર વિરેન્દ્રસિંહ ઝાલા બંને ભૂપતસિંહને બચાવવા ગયા હતા, ત્યારે તે બંનેને પણ વીજ કરંટ લાગ્યો હતો, જેથી ત્રણેય જણા નીચે પટકાઈ ગયા હતા. આ ઘટના બનતા જ આસપાસના લોકો દોડી આવ્યા હતા. લોકોએ વીજ પ્રવાહ બંધ કરી ત્રણેયને એકસો આઠ દ્વારા સારવાર અર્થે ખસેડ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે પિતા ભૂપતસિંહ અને પુત્ર વિરેન્દ્રસિંહ ઝાલાને મૃત જાહેર કર્યા હતા, જ્યારે માતા કૈલાસબેન ઝાલાને સારવાર અર્થે બાયડની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા છે. સમગ્ર ઘટનાને લઈ અંબાલી યારા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી કાર્યવાહી હાથ ધરી છે. આમ ચોમાસામાં ખાસ અન્ય લોકો માટે પણ ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે.